Banni Gajeraને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Banni Gajeraની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખે banni gajera સામે સૌથી મોટો દાવો કર્યો છે કે જ્યાં Alpesh Dholariyaએ banni gajera સામે બદનક્ષીનો દાવો કર્યો છે. 10 કરોડ ન વળતર ચૂકવી આપવા નોટિસ પાઠવવામાં આવી છે. બન્ની ઉર્ફે ભાવિન ગજેરા સોશિયલ મીડિયામાં બદનામ કર્યા હોવાનો દાવો છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબના માધ્યમથી બદનામ કર્યાનો દાવો જોવા મળી રહ્યો છે. સાથે જ માર્ચ 2025થી Alpesh Dholariya અને તેના પરિવારની બદનક્ષી કર્યાનો દાવો જે છે તે જોવા મળી રહ્યો છે. નિરંજન ભંડેરી જે એડવોકેટ છે તેના દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. મારી સાથે એડવોકેટ નિરંજન ભંડેરી જોડાયા છે, એમની સાથે જ સીધી ચર્ચા કરીએ, વાત કરવાનો પ્રયત્ન કરીએ અને જાણીએ કે આ જે નોટિસ આપવામાં આવી છે અને બદનક્ષીનો જે દાવો કરવામાં આવ્યો છે, કઈ રીતે અને કેવા પુરાવા સાથે દાવો કરવામાં આવ્યો છે. નિરંજનભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું. પહેલા તો મારે એ સમજવું છે તમારી પાસેથી કે આખી આ ઘટના સતત જે છે તે banni gajera નામનો એક યુવક કે જે વિવાદમાં રહેતો હોય છે ને ફરી એકવાર આ વિવાદમાં આવ્યો છે ને તમારા મારફતે એક નોટિસ જે છે તે પાઠવવામાં આવી છે.
હા, માર્ચ 2025થી Banni Gajeraએ અલ્પેશભાઈ ઢોલરિયાની બદનક્ષી થાય તેવા વિડીયો એની યુટ્યુબ ચેનલ, પછી ફેસબુકનું પેજ અને ઇન્સ્ટાગ્રામ આઈડી, એમાં જુદા જુદા વિડીયો પોસ્ટ કરી અને અલ્પેશભાઈની બદનક્ષી થાય એવા ઘણા બધા વિડીયો એને મૂકેલા છે. એ બધી વસ્તુ અલ્પેશભાઈના ધ્યાનમાં આવી એટલે મારી પાસે આવ્યા કે ભાઈ આમનો શું રસ્તો કરવો જોઈએ. એટલે અમે પહેલા નોટિસ દેવાનું ઉચિત સમજ્યું. એટલે અમે અત્યારે નોટિસથી એને ચેતવણી આપી છે કે આ જે બધા વિડીયો છે એ વિડીયો ડિલીટ કરી નાખો અને અમારી માફી માંગી લ્યો, અધરવાઇઝ અમારે લીગલ એક્શન લેવા ફરજ પડશે.
બીજી શું ચર્ચા કરવામાં આવી છે આ આખી ઘટનાને લઈને Alpesh Dholariya સાથે?
જો અલ્પેશભાઈ ઢોલરિયા છે એ રાજકીય કાર્યકર છે, સામાજિક કાર્યકર છે અને ખૂબ એની લોકચાહના છે સમાજમાં. અને અલ્પેશભાઈ વિરુદ્ધ તો ઠીક, એના ઘર પરિવાર, એની રાજકીય કારકિર્દી ખતમ કરી નાખવાની આવી પણ સાહેબ ધમકીઓ એમાં આપવામાં આવે છે વિડીયોમાં. એટલે બદનક્ષી તો થઈ જ છે.
ઓકે, એટલે જે પુરાવા જે છે તે એને લઈને તમે કઈ રીતે જુઓ છો? કારણ કે ખરેખર જો આવી વસ્તુ થાય અને જો બદનક્ષીની વાત કરવામાં આવે છે ને જે અત્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર જે વિડીયો બનાવીને બદનક્ષીનો જે દાવો કરવામાં આવે છે, શું ખરેખર સાબિત થઈ શકશે?
હા, એ તો પુરાવાનો વિષય છે. એ તો કોર્ટમાં અત્યારે તો પ્રાઇમા ફેસી જે વિડીયો છે એ વિડીયોના કન્ટેન્ટ જ બદનક્ષી યુક્ત છે.
હમ
એનાથી વિશેષ સારો શું પુરાવો હોઈ શકે?
હમ હમ
જગ જાહેર છે. અને જે એલિગેશનો કરેલા છે કે યાર્ડની અંદરમાંથી તમે ગેરરીતિ કરી અને કરોડોના લાભ મેળવેલા છે, આ બધા પાયાવિહોણા એલિગેશનો છે.
હા, હમ અને અનેક વખત
એ એલિગેશનોની કોઈ ફરિયાદ આજ દિવસ સુધી અલ્પેશભાઈ સામે કરવામાં નથી આવી કે અલ્પેશભાઈનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. કોઈ વ્યક્તિ ઉપર ખોટો આક્ષેપ મૂકવો એ પણ બદનક્ષી જ છે.
એટલે જે આખી ચર્ચા અને જે નોટિસ આપવામાં આવી છે અને ખાસ કરીને એમાં કે જ્યારે બહેન દીકરી પર વાત આવે ત્યારે સૌથી મોટા સવાલો ઊભા થાય છે, ત્યારે બન્ની ગજેરાએ એવા પણ અનેક સવાલો કર્યા હતા, એને લઈને પણ Alpesh Dholariya જે છે તેને લઈને ચર્ચાઓ થઈ રહી હતી.
એ બધું જ બન્ની ગજેરાએ જે કાંઈ એમાં સ્ટેટમેન્ટ આપ્યું છે એ બધું જ બદનક્ષી યુક્ત છે. કારણ કે અમે જે કાંઈ બાકીની વસ્તુ જે જાહેર કરશું એ અમે કોર્ટ સમક્ષ જ અમે જાહેર કરશું.
ઓકે,
અમારો નોટિસ પીરિયડ પૂરો થાય ને પછી.
ઓકે, એટલે પુરાવા સાથે કોર્ટમાં રજૂ કરવાની.
હા, પુરાવા સાથે જ. હા, એ અમારી માફી માંગી લેશે અને વિડીયો ડિલીટ કરી નાખશે તો અમે આગળ નહીં વધીએ. પણ જો એ અમારી નોટિસમાં અમે જે કીધું છે એનું પાલન નહીં કરે તો પછી અમે ન્યાય મંદિરમાં જશું.
ઓકે નિરંજનભાઈ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસ વાંચવાનો પણ પ્રયત્ન કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ કે એમાં શું લખવામાં આવ્યું છે અને ખાસ કરીને જે આખી નોટિસ હતી એમાં શું લખવામાં આવ્યું છે તેને લઈને જો વાત કરીએ, રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ Alpesh Dholariya દ્વારા યુટ્યુબર banni gajera સામે બદનક્ષી બદલ રૂપિયા 10 કરોડનું વળતર ચૂકવી આપવા નોટિસ પાઠવવામાં આવી છે. આ કેસની હકીકત એવી છે કે મૂળ ગોંડલ તાલુકાના લીલાખાના વતની અને હાલ ગોંડલ મુકામે રહેતા અલ્પેશભાઈ ઢોલરિયા, કે જેઓ રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે તેમજ એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટ કમિટી ગોંડલના ચેરમેન તરીકે ફરજ બજાવી રહ્યા છે. તે સિવાય પણ ઘણા જુદા જુદા હોદ્દાઓ ઉપર હોય અને વર્ષોથી રાજકીય તથા સામાજિક કાર્યકર તરીકે કરેલા કાર્યોથી સમાજમાં લોકચાહના તથા સન્માન મેળવી સમાજમાં આગવી ઓળખ પ્રાપ્ત કરે છે. અલ્પેશભાઈ ઢોલરિયા લેવા પટેલ જ્ઞાતિના હોય અને પાટીદાર સમાજના પણ નામના મેળવેલ હોય છે. આ રીતના સમાજમાં પ્રતિષ્ઠિત અને Banni Bhavin Gajera social media, Facebook, Instagram અને યુટ્યુબના માધ્યમથી માર્ચ 2025થી Alpesh Dholariya અને તેમના પરિવારની બદનક્ષી થાય તેવા વિડીયો પબ્લિશ કરી આમ જનતાને અલ્પેશભાઈ ઢોલરિયા વિરુદ્ધ ભડકાવવાનું ગેરકાયદેસરનું કૃત્ય કરી રહેલ હોય. જ્યારે આ banni gajera ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય છે, તેમની સામે એટ્રોસિટી એક્ટ, ખંડણી માગવાનો, ઠગાઈ આચરવાનો વગેરે ઘણા બધા ગુનાઓ દાખલ થયેલા છે. તેમજ આ બન્ની ગજેરાએ અલ્પેશભાઈ સામે ગોંડલ યાર્ડમાંથી કાંઈ કામ કર્યા વગર કરોડો લઈ લીધાનો પાયા વિહાણાનો જે આક્ષેપ છે તે પણ કરેલો હોય. તેમજ બન્ની ગજેરાએ સોશિયલ મીડિયા મારફત અલ્પેશભાઈ ઢોલરિયાની તથા તેમના ઘરની આબરૂ કાઢવાની તથા રાજકીય કારકિર્દી ખતમ કરી નાખવાની સોશિયલ મીડિયા મારફતે ધમકી આપેલ હોય, જેથી banni gajera સામે કાયદેસરના પગલાં ભરવા માટે અલ્પેશભાઈ ઢોલરિયાએ ગોંડલના વકીલ નિરંજય એસ ભંડેરી મારફત નોટિસ પાઠવી છે. બન્ની ગજેરાના કૃત્યને કારણે Alpesh Dholariya તથા તેમના પરિવારના સભ્યોને માનસિક, શારીરિક, આર્થિક, સામાજિક, વ્યવસાયિક સ્તરે ગંભીર અસરો પડેલી હોય, જેની પીડા અલ્પેશભાઈ તથા તેમનો પરિવાર ભોગવી રહેલ હોય. આવા સંજોગોમાં તેમનું નુકસાન વળતર પેટે રૂપિયા 10 કરોડ તથા લેખિતમાં તથા સોશિયલ મીડિયા સમક્ષ અલ્પેશભાઈ ઢોલરિયા તથા તેમના પરિવારજનોની માફી માંગી લેવા તથા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ મારફત અલ્પેશ ઢોલરિયાની બદનક્ષી થાય તેવા જેટલા વિડીયો અપલોડ કરેલા હોય તે તાત્કાલિક અસરથી દૂર કરાવી નાખવા અને ભવિષ્યમાં આ પ્રકારનું કોઈ કૃત્ય કરવામાં નહીં આવે તેવી લેખિતમાં બાહેધરી આપવા તાકીદ કરવામાં આવે છે. જો દિવસ 15ની સમય મર્યાદામાં નોટિસનું આખું પાલન નહીં કરવામાં આવે તો banni gajera દ્વારા કસૂર કરવામાં આવે તો તે ના છૂટકે અલ્પેશ ઢોલરિયાના ન્યાય મંદિરના દ્વારે કાનૂની રાહે banni gajera વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરશે તેમ જાણવા મળેલું છે. આ કેસમાં Alpesh Dholariya વતી ગોંડલના જાણીતા યુવા ધારાશાસ્ત્રી શ્રી નિરંજય એસ ભંડેરી, વરિષ્ઠ ધારાશાસ્ત્રી શિવલાલ પી ભંડેરી તથા પ્રજ્ઞા એન ભંડેરી તથા રવિરાજ પી ઠકરાર આ રોકાયેલા છે અને આખી આ ઘટના છે તેને લઈને આ નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસ પાઠવતાની સાથે જ ફરી એકવાર બન્ની ગજેરાની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે એક મહિનામાં સતત 3 કેસ થવા અને એક નોટિસ મળવી. આ નોટિસ મળતાની સાથે જ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું ખરેખર banni gajera ઉપર જે આરોપ લગાડવામાં આવી રહ્યા છે તે સાચા છે? શું ખરેખર બન્ની ગજેરાએ કરોડો રૂપિયા માગ્યા છે, કોઈ કામ વગર લીધા છે કે કેમ? તેને લઈને પણ જે સૌથી મોટી વાત એ હતી કે જ્યારે કોઈના ઘર સુધી વાત પહોંચે છે ત્યારે કોઈ પણ વ્યક્તિ હોય ઘરનો, એમનો મગજ છટકે છે, તેમને ઊંડે સુધી લાગી આવે છે ત્યારે જે અવાજ ઉઠાવે છે. તો ક્યાંક એવું banni gajera બોલી ગયા હશે જેને લઈને Alpesh Dholariya છે તેમણે વકીલ દ્વારા જે banni gajera છે તેમને નોટિસ આપવામાં આવી છે અને આ નોટિસ આપતાની સાથે જ ફરી એકવાર ખળભળાટ મચ્યો છે. બન્ની ગજેરાની મુશ્કેલીમાં પણ વધારો થયો છે અને સોશિયલ મીડિયામાં બદનામ કર્યાનો જે દાવો છે જેમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબના માધ્યમથી Alpesh Dholariya સામેના અનેક વિડીયો બનાવ્યા છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એમણે મૂક્યા છે, અનેક આરોપો સાથે પણ મૂક્યા છે, અનેક વખત કંઈક એક્ટિંગ કરીને પણ એ મૂકતા હતા વિડીયો. આ વિડીયોને લઈને અત્યારે એમને નોટિસ મળી છે અને જો 15 દિવસનો ટાઈમ છે, 15 દિવસની અંદર જો banni gajera માફી ન માગે અને આ વિડીયો ડિલીટ ન કરે તો Alpesh Dholariya કોર્ટમાં જવા માટે પણ તૈયાર છે તેવી આ અરજી છે, આ જે નોટિસ છે આ નોટિસની અંદર લખવામાં આવેલું છે. તો શું ખરેખર 15 દિવસની અંદર banni gajera ઉર્ફે ભાવિન ગજેરા માફી માંગશે ખરો કે આ જે વિડીયો એમણે જે પોસ્ટ કર્યા છે, વિવાદિત વિડીયો જે Alpesh Dholariya સામેના છે, એ વિડીયો ડિલીટ કરશે ખરા? અને જો ન કરે અને જે આ નોટિસમાં લખવામાં આવેલું છે એના વિરુદ્ધમાં કોઈ કામ થાય અથવા એની વિરુદ્ધમાં કંઈ બોલે તો શું એમની ઉપર કોઈ કાર્યવાહી થશે હજુ? કારણ કે ઓલરેડી એ હવે આ પોલીસના ચક્રવ્યૂહમાં ઘૂસી ગયા છે. જિલ્લા બહારથી, રાજ્ય બહારથી એમને પોલીસ પકડી આવી છે. એક મહિનામાં ત્રણ ત્રણ જેટલી ફરિયાદ અને આ એક નોટિસ આપતાની સાથે જ બન્ની ગજેરાની મુશ્કેલીમાં વધારો થયો છે. ગોંડલ સતત ચર્ચામાં રહે છે ને એમાં ખાસ આ banni gajera નામનો જે યુવક છે એ યુવક સતત ચર્ચામાં રહેતો હતો. જ્યારે જયરાજસિંહ જાડેજા, ગણેશ આ બધાની સામે એમણે વિડીયો બનાવ્યા હતા. સાથે સાથે જે Alpesh Dholariya છે એ અલ્પેશ ઢોલરિયાની સામે પણ અનેક વિડીયો બનાવેલા હતા અને આ વિડીયોના માધ્યમથી અલ્પેશ ઢોલરિયાએ એડવોકેટ થ્રુ એમને નોટિસ આપી છે અને 15 દિવસનો સમય આપ્યો છે કે 15 દિવસમાં જો banni gajera માફી ન માગે તો અમે કોર્ટના દરવાજા ખખડાવવા માટે પણ તૈયાર છે. આ આખી ઘટના કે જે banni gajera ઉપર જે અત્યારે આ એમને નોટિસ પાઠવવામાં આવી છે, આ નોટિસને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો અને ખાસ કરીને જે થઈ રહ્યું છે તે કેટલું યોગ્ય અને કેટલું અયોગ્ય એ પણ કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.